નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગ બાદ સમગ્ર ગુજરાતમાં ફાયર વિભાગે બેફામપણે ભ્રષ્ટાચાર આચરીને લોકોની મહેનતના પૈસા ઓળવી જવાનું સુવ્યવસ્થિત કૌભાંડ શરૂ કર્યું છે, જેના અસંખ્ય પુરાવાઓ પણ રાજ્યની જનતા સમક્ષ આવી રહ્યા છે. જે રીતે ફાયર વિભાગ સાથે સંકળાયેલ લાંચિયા અધિકારીઓ ઉપર કાર્યવાહી થઈ રહી છે એ જોતા કરોડો રૂપિયાનું કૌભાંડ કોના આશીર્વાદથી ચાલે છે એ નગરજનોને એક મોટો સવાલ ઊભો થયો છે.
રાજ્ય સરકારના એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા જે રીતે રાજકોટ, અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓના ફાયર બ્રિગેડના લાંચિયા અધિકારીઓ ઉપર ગાળિયો કસાઈ રહ્યો છે, ત્યારે આજે વાત કરવી છે ભ્રષ્ટાચારની ગંગોત્રી સમાન વડોદરા ફાયર બ્રિગેડની. તારીખ 21મી જુલાઈ 2012ના રોજ સ્ટેશન ઓફિસર ફાયર તરીકેની નિમણૂક પામનાર પાર્થ બ્રહ્મભટ્ટની વહીવટ કરવાની કુનેહથી અભિભૂત થઈને પાલિકાએ 1 ઓક્ટોબર 2019ના રોજ ચીફ ફાયર ઓફિસર જેવી અત્યંત મહત્વપૂર્ણ જગ્યા ઉપર હવાલાના અધિકારી તરીકે એમને બેસાડ્યા. અંદાજિત 5 વર્ષ થયા પછી પણ પાર્થ બ્રહ્મભટ્ટ પોતાના પ્રોબેશન પીરિયડ દરમિયાન સંતોષજનક કામગીરી નહીં કરી શકવાને લીધે તેઓ ટેકનિકલી પાલિકાના કાયમી કર્મચારી ગણાય એમ નથી. તેમ છતાં પણ એમની ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય નેતાઓને પોતિકા બનાવી દેવાની જે મહારત છે, એનાથી આજે વડોદરા ફાયર બ્રિગેડ એ ભ્રષ્ટાચારનો મુખ્ય અડ્ડો બની ગયો છે એવી લોકચર્ચાએ પણ વેગ પકડ્યો છે. વડોદરાના કર્મશીલ કલાકાર પુલકિત દવે દ્વારા પાર્થ બ્રહ્મભટ્ટની સીધી સંડોવણીથી ચાલતા ભ્રષ્ટાચાર અંગેની ફરિયાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઓફિસમાં કરાતા આ અધિકારી સામે પણ વિવિધ એજન્સી ગંભીરતાપૂર્વક તપાસ કરી રહી છે.
બેઝિકલી ચીફ ફાયર ઓફિસર ના અલગ અલગ પ્રોજેક્ટ જે થયા હતા, એમાં CCC ખાતે પહેલો માળ જે આર્ટ ગેલેરીની એનાયત કરવામાં આવી હતી, એ જગ્યા પર ચીફ ફાયર ઓફિસર એમની વૈભવી ઓફિસ ધરાવે છે અને જે ફાયર સેફ્ટીના નોર્મ્સ પ્રમાણે જે ફાયર સેફ્ટી માટેનું જે પ્રોવિઝન કરવામાં આવે, એમાં એ કરોડની એ લોકોની ઘપલાબાજી ચાલે છે. અને અત્યારે હાલમાં જે ફ્લડ આવ્યું, એ ફ્લડ માટે છેલ્લા 5 વર્ષમાં અલગ અલગ પ્રોજેક્ટ અંતર્ગત જે ગ્રાન્ટ્સ એપ્રુવલ કરી હતી, એમાં અમુક ચોંકાવનારા આપણી પાસે એવિડન્સીસ મળ્યા છે. 2023 ને 2024માં બંછાનિધિ પાણીના માટે એ લોકોએ પ્રેઝન્ટેશન એમના સમક્ષ રજૂ કર્યું હતું. એ લગભગ જોવા જઈએ તો 65 કરોડનું આ એક આખું પ્રેઝન્ટેશન મૂકવામાં આવ્યું હતું. એ flood fire disaster management plant માટે જે ઇક્વિપમેન્ટ્સ ખરીદી કરવી હતી, એનું આ પ્રપોઝલ મૂકવામાં આવ્યું અને પછી બંછાનિધિ પાનીજીએ એપ્રુવલ આપી. તો આ ફ્લડમાં એનો યુઝ ક્યાં થયો છે, ક્વેશ્ચન ત્યાં છે. અને બીજી વસ્તુ એ છે કે આમના ગોરખધંધા ફાયર એનઓસીના નામે જે ચાલે છે એની તબક્કાવાર સ્ટેટ લેવલ પર વિજિલન્સ ઇન્ક્વાયરી હાલ ચાલુ જ છે. હું પોતે ફરિયાદી રહ્યો છું. સીએમ ઓફિસ અને એચએમ ઓફિસમાં પણ આપણે જાણ કરેલી છે 20મી એપ્રિલ, 17મી એપ્રિલના રોજ તથા 19મી જાન્યુઆરીના રોજ આ તબક્કાવાર લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં નિવેદનની પ્રક્રિયા પણ થઈ અને આ પ્રોલોંગ પ્રોસેસ છે. સાથે 23મી 10ના રોજ 2023ના સીએમ ઓફિસમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પણ આમના ઉપર મેં કરી છે અને મુખ્યમંત્રીએ સ્વીકાર્યું ને એના ઉપર બહુ ઝીણવટભરી તપાસ વડોદરા શહેર માટે કરવામાં આદેશ આપવામાં આવ્યો છે કે ચીફ ફાયર ઓફિસરે જે કેબિન આર્ટ ગેલેરીને આપવામાં આવી હતી એ લેન્ડ ગ્રેબિંગ કરી છે, એની એક ફરિયાદ ઓફિશિયલ એગ્રી કરી છે, એની ફરિયાદ પણ આપી હતી. અને સીએમઓને એચએમઓમાં 20મી જૂન અને આ વર્ષના એટલે કે 20 જૂન 2024 અને ફેબ્રુઆરી મંથના 2024ના રોજ પણ એપ્લિકેશન હર્ષ સંઘવી સાહેબ અને સીએમ સાહેબ સુધી આપવામાં આવી હતી કે આના જે કરોડોના કૌભાંડ છે એને ખુલ્લા કરો, જે આખા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એડજોઇનિંગમાં ચાલી રહ્યું છે.
અત્રે નોંધનીય છે કે ફાયર બ્રિગેડ એ શહેરની સુરક્ષા માટેનું મુખ્ય વિભાગ ગણાય છે. તેમાં 2019થી લઈને 2024માં આજ દિન સુધી fire NOC, sealing process, petroleum સ્ટોરેજની પરવાનગી, કરોડો રૂપિયાના ખર્ચે જે વાહનો ખરીદાયા ત્યારે ટેન્ડર કોને એલોટ થયું, એ ગાડીઓના સ્પેસિફિકેશન કોણે ચેક કર્યા, એની જો પ્રામાણિક તપાસ થાય તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવી શકે એમ છે. સામાન્યતઃ શહેરની હદ બહાર ફાયર બ્રિગેડ જો પોતાની સેવાઓ આપે તે સેવા ચાર્જેબલ હોય છે, ત્યારે છેલ્લા 10 વર્ષમાં પાલિકાએ આ સેવા પૂરી પાડવાની સામે કેટલા પૈસા વસૂલ કર્યા એ પણ અદ્ધર જ છે. એ જોતા એમ લાગે છે કે વી સર્વ ટુ સેવ ના ધ્યેય સાથે કામ કરતું ફાયર બ્રિગેડ એ પ્રજાની વગર પાણીએ સેવિંગ કરવા ઉપર કટિબદ્ધ છે. ફાયર બ્રિગેડના તમામ કાળા કામો એ સયાજી બાગની અંદર પાણીની ટાંકી પાસે આવેલ પાણી પુરવઠાની ઓફિસ, અકોટા સ્ટેડિયમની પાછળનો ખૂણો, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે થાય છે. આ જગ્યા ઉપર સાંજ થતાં જ અધિકારીઓ ફાઇલો લઈને ફાયર બ્રિગેડના વહીવટદારો સુધી પહોંચી જાય છે. એક તરફ સાંજ થતાં વડોદરાવાસી આખા દિવસની મહેનત બાદ ઘરે આવીને પાલિકાને ટેક્સ ચૂકવવા માટેની મથામણ કરે અને અહીં પાલિકાના ભ્રષ્ટાચારનો બોરિંગ ફૂંફાડા મારે તો એ આ વડોદરાના નગરજનોનું કમનસીબ નહીં તો બીજું શું? પહેલા in charge chief fire officer Shailesh Nayak અને અલ્પેશ મજુમદારને રિપોર્ટ કરતા, જો કે એમાં અલ્પેશ મજુમદાર દ્વારા વારંવાર ક્વેરી કાઢવામાં આવતા પાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા કમિશનરને કહીને એમની ફરિયાદ કરીને પોતાની ગોઠવણ કરી લીધી હોવાની પણ ચર્ચા છે. હવે પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર પાર્થ બ્રહ્મભટ્ટ મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર દેવેશ પટેલને રિપોર્ટ કરે છે. હવે વિચાર કરવા જેવી વાત એ છે કે ફાયર બ્રિગેડનો અધિકારી આરોગ્ય વિભાગના અધિકારીને રિપોર્ટ કરતો હોય તો શું ભારતીય જનતા પાર્ટીની આ સરકારે જાણી જોઈને આવી અણઘડ વ્યવસ્થા ગોઠવી છે એવો પણ સવાલ થવો સ્વાભાવિક છે. વડોદરાના ધારાસભ્યો અને નગરસેવકો પણ પાર્થ બ્રહ્મભટ્ટ ફોન સુદ્ધા નહીં ઉપાડતા હોવાની ફરિયાદ ઉચ્ચ સ્તરે પણ કરી ચૂક્યા છે. શહેરના અત્યંત પોશ એવા ઓપી રોડ ખાતે આવેલ મેઘધનુષ સોસાયટી ખાતે પાર્થ બ્રહ્મભટ્ટના મુસ્લિમ પત્ની અરવાના નામે 86 નંબર ઉપર એક વૈભવી બંગલો બની રહ્યો છે. બંગલાની ઊંચાઈ જેટલી છે એ જ બતાવે છે કે પાર્થ બ્રહ્મભટ્ટના પાલિકામાં મૂળિયા કેટલા ઊંડા છે. જો કે પાર્થ બ્રહ્મભટ્ટના પત્નીના વ્યવસાય વિશે અમે જાણવાની કોશિશ કરી છે, પરંતુ એ માહિતી સત્તાવાર અને આધારભૂત નહીં હોવાને લીધે અમે તે રજૂ કરી શકતા નથી.
વર્તા પાર્થ બ્રહ્મભટ્ટની એક વૈભવી બંગલો મેઘધનુષ સોસાયટીની અંદર એ બનાવી રહ્યા છે. એ તદ્દન ગેરકાયદેસર છે અને બહુ વૈભવી ઠાઠ પ્રમાણે એમને બંગલો બનાવ્યો છે. સાથે એ આખા હિન્દુ વિસ્તારમાં આખી હિન્દુઓની કોલોની છે. પાર્થ બ્રહ્મભટ્ટના વાઈફ એ મુસ્લિમ સાથે એમના વેડિંગ થયા છે. એમની બધી જ કોઓપરેટિવ સોસાયટીની જે તબક્કાવાર પાવતીઓ છે એમના વાઈફના નામે આ ઘર છે. તો આપના માધ્યમથી હું એટલું જ કહીશ કે આના ગોરખ ધંધા જે છે એ બધા હવે CM office, HM office, DGP office, DGP office સુધી આગળ ગયા છે અને હાલ સ્ટેટ વિજિલન્સ એની તપાસ કરી રહી છે.
પાલિકાના અધિકારીઓ અને રાજકીય આકાઓની તમામ પ્રકારની ખાતિરદારી ફાયર બ્રિગેડ કરતું હોવાને લીધે આ શાખાનું ધ્યાન શહેરની સલામતી ઉપર ઓછું અને પોતાના ગજવા ભરવા ઉપર વધારે છે. ખુદ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આંતરિક સૂત્રોના જણાવ્યા અનુસાર તમામ બજેટમાં કરોડો રૂપિયાની ફાળવણી કર્યા બાદ પણ ફાયર બ્રિગેડની આંતરિક હાલત એટલી ખોખલી છે જેને કોઈ નકારી શકે નહીં. એક તરફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરપ્શન ઉપર ઝીરો ટોલરન્સથી વાતો કરે છે, પણ વડોદરામાં અંડર ટેબલ ચાલતા આ વહીવટની ઉપર કયો વિરલો લગામ કસશે એ સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.